નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડવી-સોનગઢ-ઉકાઈ-શેરૂલ્લા રસ્તા પર આવેલા હિન્દુસ્તાન બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ. સોનગઢથી માંડવી જવા માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. માંડવી-સોનગઢ-ઉકાઈ-શેરૂલ્લા રસ્તાનો તાપી નદી ઉપર આવેલ હિન્દુસ્તાન બ્રિજ ચકાસણી દરમિયાન તેની કન્ડિશન નબળી જણાતા ટ્રાફિક સલામતીની દ્રષ્ટિએ આવશ્યક હોવાથી આ બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવા તથા આ રસ્તા પરથી પસાર થતા વાહનોને અન્ય વૈકલ્પિક માર્ગો પર ડાયવર્ટ કરવા માટેનું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડ્યું હતું. આ જાહેરનામા અનુસાર સોનગઢથી માંડવી જવા માટે સોનગઢથી ઇન્દુ વ્યારા તથા ઇન્દુથી માંડવી ઊંચામાળા બેડકુવા રતનિયા તરસડા રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે. આ જાહેરનામું આગામી તારીખ 14/11/2025 સુધી અમલમાં રહેશે. નાગરિકો માટે મુશ્કેલી ન સર્જાય તે માટે દિશા સૂચક બોર્ડ, સલામતી અંગેની જાહેરાતના બોર્ડ કાર્યપાલક ઇજનેર શ્રી, મામા સ્ટેટ વિભાગ, તાપી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. જાહેરનામાનો ભંગ કરનાર સજાને પાત્ર થશે.